વલસાડ સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં જળબંબાકાની સ્થિતિ સર્જાતા દર્દીઓને સલામત સ્થળે ખસેડ્યા અગ્નિકાંથી થયા બાદ દરેક એકમોમાં પરિસ્થિતિને પહોંચી વળવા માટે તાલીમ અપાઈ રહી છે અને આવી પરિસ્થિતિમાં કઈ રીતની કામગીરી કરવી જોઈએ તે માટે મોકડ્રીલ દ્વારા કામગીરી બતાવવામાં આવી રહી છે ત્યારે વલસાડ સિવિલ હોસ્પિટલ ઇમરજન્સી વોર્ડમાં જળબંબાકાર થઈ જતા વોર્ડમાં સારવાર લઈ રહેલા દર્દીઓને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની નોબત આવી હતી આ મામલે વલસાડ સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી મુજબ વલસાડ સિવિલ હોસ્પિટલમાં આજરોજ મોકડ્રીલ રાખવામાં આવી હતી જેમાં આગ લાગે તો કેવી રીતે કામગીરી કરવી તે માટેનું આયોજન સિવિલ હોસ્પિટલના કર્મચારીઓને બતાવવામાં આવ્યું હતું પરંતુ સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાંથી પસાર થતી પાણીની પાઇપલાઇનમાંથી સતત પાણી વહેતા આ વોર્ડમાં સારવાર લઈ રહેલા દર્દીઓના બેડ પાણીમાં ભીંજાઈ ગયા હતા સાથે જ આ કામ કરી રહેલા સિવિલ હોસ્પિટલ કર્મચારીઓના ટેબલો તેમજ તેમની ફાઇલો સહિતના ડોક્યુમેન્ટ પણ પાણીમાં ભીંજાઈ જતા ભારે ભાગ દોડ મચી ગઈ હતી જેમાં સિવિલ હોસ્પિટલના કર્મચારીઓ તાત્કાલિક દર્દીઓને સલામત સ્થળે ખસેડી કામગીરી કરી હતી તેમજ સતત પાણી વહેવાને કારણે ઇમરજન્સી વોર્ડમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી અને એર કન્ડિશનમાંથી સતત પાણી વહી રહ્યું હતું આ પરિસ્થિતિ સામે તમામ સિવિલ હોસ્પિટલના કર્મચારીઓ એક સાથે કામે વળગી ગયા હતા અને પાણીને બંધ કરવા માટેના પ્રયત્નો હતા અચાનક ઊભી થયેલી આવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે વલસાડ સિવિલ હોસ્પિટલનો સ્ટાફ જાગૃત હોવાનું પણ સાબિત થયું હતું કારણ કે ક્ષણવારમાં દર્દીઓને સલામત સ્થળે ખસેડી તાત્કાલિક વહી રહેલા પાણીને બંધ કરવા સહિત પાણીનો નિકાલ કરવાની કામગીરી હોસ્પિટલના ડોક્ટરો સહિત વોર્ડ બોય અને નર્સ તેમજ સફાઈ કર્મચારીઓએ પૂરી નિષ્ઠાથી કામગીરી પાર પાડી હતી આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો બે લાયકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડીયો